જો તમે પણ સેમસંગનો ફોન વાપરો છો તો તમારા માટે આ સમાચાર ઘણા મહત્વના છે કારણ કે ભારત સરકારે સેમસંગ યુઝર્સ માટે ચેતવણી જાહેર કરી છે આ ચેતવણી યુઝર્સની સિક્યોરિટી સંબંધિત છે તેમાં ભારત સરકારની તરફથી સેમસંગ સ્માર્ટફોનની અનેક ખામીઓ વિશે જણાવવામાં આવ્યું છે ભારત સરકારે સર્ટ ઇનની તરફથી ચેતવણી જાહેર કરતાં જણાવ્યું કે એવા ઘણા સિક્યોરિટી ઈચ્છું છે જે સેમસંગ મોબાઈલ એન્ડ્રોઈડ વર્ઝન ઇલેવન ટ્વેલ્વ થર્ટીન ફોર્ટીનને પ્રભાવિત કરી રહ્યા છે તેના ખતરનાક પ્રભાવને જોતા ચેતવણી આપવામાં આવી છે ઇન રિસર્ચે જણાવ્યું કે આ ખામીઓને લીધે એકસને સિક્યોરિટીમાં ખલેલ કરવાનો રસ્તો મળી જાય છે કોઈપણ અજાણી એપને ડાઉનલોડ કરવાથી સાવધાન રહેવું પહેલાં સંપૂર્ણ જાણકારી મેળવી લેવી અને પછી ઇન્સ્ટોલ કરવું સેમસંગ ગેલેક્સી એસ ટ્વેન્ટી થ્રી સિરીઝ ગેલેક્સી ફ્લિપ ફાઈવ ગેલેક્સી ફોલ્ડ ફાઈવ સિરીઝના ફોન ખાસ આ ખતરા હેઠળ છે જો તમે પણ આ સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યા છો તો તમારે ખાસ સાવધાન રહેવું પડશે તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને આર ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો